વિશ્વની અંદર આપણા ભારત દેશનું નામ આગળ વધારે એના માટે જે પ્રયાસ કરી રહ્યા છે એના માટે પણ આશીર્વાદ આપજો. તો એ સરકારે અહીંયા તમે જે ડેવલપ, અહીંયા પહેલાં કંઈ નહોતું, પરંતુ અહીંયા જે ડેવલપમેન્ટ જોઈ રહ્યા છો એ 5 કરોડ રૂપિયાના ખર્ચે સરકારશ્રીએ અહીંયા આ બધી વ્યવસ્થાઓ કરી છે. એનું ઉદ્ઘાટન અને પ્રારંભ હવે થશે, પરંતુ સંતોના ચરણો અહીંયા પડ્યા, ભગવાનના અહીંયા કને કીર્તનો ગવાશે, એટલે આ પવિત્ર તીર્થ ઉપર પણ, આ કિનારા ઉપર પણ પવિત્ર તો છે જ, પણ વિશેષ પવિત્ર બની અને એ ચેતનવંતો બનશે એવી હું અપેક્ષા રાખું છું. હું મહારાજશ્રી પાસે એકવાર પ્રાર્થના કરું છું અને સૌ સંતોને, હરિભક્તોને એમ કહું છું, સાંખ્યોગી માતાઓને, કે એક વખત અહીં આપ શરદ પૂર્ણિમાનો રાસોત્સવ કરો. જેમ ભગવાને રાસ કર્યો હતો, ભગવાન કૃષ્ણ પરમાત્મા જ્યારે પૃથ્વી ઉપર વિચરણ કરતા હતા અને એમણે વૃંદાવનની ભૂમિ ઉપર જે રાસ રચાયો હતો, અને એ જે વૃંદાવનની જે ભૂમિ છે એની જે રેતી છે એને આપણે રમણ રેતી તરીકે ઓળખીએ છીએ, એવી જ નરમ રેતી છે, એવી ને એવી રેતી આ દરિયા કિનારા ઉપર છે. મહારાજ શ્રી આપને પણ આચાર્ય મહારાજને વિનંતી કરું કે જ્યારે થાય ત્યારે આપની અનુકૂળતા, આપના જે કંઈ પણ હોય ત્યારે શરદ પૂર્ણિમાની રાત્રે આ દરિયા કિનારા ઉપર ધાર્મિક ઉત્સવ થાય, આ દરિયા કિનારા ઉપર સત્સંગનો ઉત્સવ થાય, આ દરિયા કિનારા ઉપર મહારાસ રચાય અને આપણે સૌ સાથે મળી અને ભગવાનમાં તલ્લીન થઈએ. કારણ કે આ દરિયા કિનારે તમે જો ઉર્જાના કેન્દ્રો છે, અને કાંઈ કરવું હોય તો રાત્રિના સમયે આપણે કરીશું. એમાં લાઇટો ભલે લગાડીએ, પરંતુ એનો અનુભવ બીજો પણ લેવાનો છે. જ્યારે મધ્યરાત્રિ થાય ત્યારે બધી જ લાઇટો બંધ કરી અને માત્ર ચંદ્રમાનો પ્રકાશ અને સમુદ્રનો ધુધવાટ, આ બંને જ્યારે મળશે અને શાંત બેસશું અને આપણે જ્યારે ધ્યાન ધરશું ત્યારે આપણને એમ લાગશે કે આપણા હૃદયની અંદર પરમાત્મા બિરાજિત છે, આપણા મહારાજ શ્રી બિરાજિત છે, એ આપણા હૃદયમાં સાક્ષાત્કાર દર્શન આપે એવું આ પવિત્ર સ્થાન છે. એટલે આજે આપ સૌ કોઈ પધારે, આપનું સ્વાગત છે. મને આમંત્રણ આપ્યું અને આટલા પ્રેમે કરી રૂડા આશીર્વાદ મને આચાર્ય મહારાજ શ્રી આપ્યા, એટલે હું આપ સૌનો ધન્યવાદ પાઠવું છું. આપ સૌના હૃદયમાં બિરાજિત ભગવાન શ્રી હરિને વંદન અસ્તુ. ધન્યવાદ. ભારત માતા કી જય.